લક્ષ્મી ગ્રુપ પર ઇન્કમટેક્સની રેડ ચોથા દિવસે પણ યથાવત ચાલી રહી છે. તપાસ દરમિયાન અંદાજે 8 કરોડ રૂપિયાનું સોના ચાંદીનું જ્વેલરી તથા મહત્વના દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે. લક્ષ્મી ગ્રુપ પર ચાલી રહેલા ઇન્કમટેક્સના સર્ચ ઓપરેશનમાં આજે ચોથા દિવસે મોટા ખુલાસા થયા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, તપાસ દરમિયાન અંદાજે 8 કરોડની કિંમતના સોના ચાંદીના દાગીના અને જ્વેલરી કબજે કરવામાં આવી છે. આ સાથે જ મોટા પાયે મિલકતોના એવા દસ્તાવેજો મળ્યા છે જે ટેક્સ ચોરી તરફ ઇશારો કરે છે. જમીન દલાલ અનિલ બગદાણાને ત્યાં પણ તપાસનો ધમધમાટ ચાલુ છે. તપાસમાં એવી ચોંકાવનારી વિગતો સામે આવી છે કે લક્ષ્મી ગ્રુપની અનેક જમીનો અનિલ બગદાણાને મારફતે ખરીદવામાં આવી હતી. જો આ જમીનો અન્ય વ્યક્તિઓના નામે, એટલે કે બેનામી રીતે ખરીદવામાં આવી હોવાનું સાબિત થશે, તો તંત્ર દ્વારા આ તમામ જમીનો સરકાર હસ્તક લેવાની તજવીજ હાથ ધરવામાં આવશે. સૌથી ગંભીર બાબત તો એ છે કે આ પ્રકરણમાં હવે ઈડી પણ સક્રિય થશે. મોટા પાયે હવાલા મારફતે વિદેશમાં નાણાં મોકલવામાં આવ્યા હોવાની આશંકા વચ્ચે મની લોન્ડરિંગનો ગુનો નોંધાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ખાસ કરીને ગજેરા પરિવારના હોંગકોંગ કનેક્શનને લઈને તપાસ એજન્સીઓનો અત્યંત સતર્ક બની રહી છે. લક્ષ્મી ગ્રુપ પરની આ રેડ સુરતના ઇતિહાસની સૌથી મોટી IT કાર્યવાહી સાબિત થશે. આગામી દિવસોમાં હજુ પણ અનેક મોટા માથાઓની સંડોવણી ખુલે તેવી શક્યતા છે.